દે રે ના દે રે ના આ દે રે ના. મંગલ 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 કર્યો યો સ્વામીજી, મંગલ કર્યો યો બજરંગી સ્વામી. મંગલ મુદિત મહાન યો બજરંગી સ્વામી. મંગલ મુદિત મહાન યો બજરંગી સ્વામી. જય સીતારામ, જય sarkadiya હનુમાનજી મહારાજ. હું બાપુનો પ્રિય રાહુલ રાજ આપ સૌને સોશિયલ મીડિયા દ્વારા જણાવવા આવ્યો છું કે ગિરનારના મધ્ય વિસ્તારમાં બિરાજમાન શ્રી મનોકામના સિદ્ધ સરકડીયા હનુમાનજી મહારાજની જગ્યા, જેને કદાચ સ્વર્ગ સમાન ગણવામાં આવે તો પણ ખોટું નથી, જ્યાં એકસો આઠ દિવસના અખંડ હનુમાન ચાલીસાના પાઠ તથા નિત્ય હોમ હવન પણ ચાલુ છે. ત્યારબાદ માતાજીના ચૈત્ર નવરાત્રિના પાવન પવિત્ર દિવસોમાં માતાજીના દુર્ગા સપ્તશતી હોમાત્મક પણ ચાલુ જ છે. ત્યારબાદ આવનારા કાર્યક્રમોમાં તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના રોજ સવારે દસ કલાકે ચોવીસ કલાકની અખંડ રામધૂન પણ રાખેલ છે, જે ચોવીસ કલાકની રામધૂન અગિયાર ચાર બે હજાર પચીસના રોજ ચાલુ થશે. ત્યારબાદ બાર ચાર બે હજાર પચીસના રોજ સવારે દસ કલાકે પૂર્ણ થશે. ત્યારબાદ તારીખ અગિયાર ચાર બે હજાર પચીસના રોજ રાત્રે બાર કલાકે દ્રવ્ય તથા અષ્ટદળ લક્ષ્મી કમળ દ્વારા હનુમંત સહસ્ત્ર નામાલી પૂજન પણ થશે, જે બાપુ ખુદ તેમના હાથેથી કરશે, જે લાભ આપણે સૌ ઉઠાવશી. ત્યારબાદ hanuman jayanti નિમિત્તે પાવન પવિત્ર દિવસમાં એકાવનસો લાડુનો ભોગ પણ અહીં ધરવામાં આવશે. ત્યારબાદ રાત બપોરે બાર કલાકે હનુમાન જયંતિના દિવસે મહાઆરતી પણ થશે અને છપ્પન ભોગનું પણ આયોજન રાખેલ છે. તો આપણે સૌ વાલા ભક્તોને ભાવભર્યું આમંત્રણ છે, પધારો અને આપણે સૌ રામ નામનું સ્મરણ કરીએ અને દાદાના દર્શન કરીએ.
બધે સૌભાગ્યશાળી, બધે સંસાર સૌભાગ્યશાળી.
આપણે સૌ સૌભાગ્યશાળી બનીએ. સીતારામ.
ઠીક છે.